માતર તાલુકાના મજૂર કામદાર સહકારી મંડળીની સાધારણ સભા યોજાઈ. માતર મજૂર કામદાર સહકારી મંડળીની સ્થાપના ત્રણ બાર ઓગણીસો ને પંચાવનના રોજ સ્થાપના કરી હતી, ત્યારે મોટો ફાળો માધવલાલ શાહનો હતો અને વલ્લભભાઈ મિસ્ત્રી અધ્યક્ષ સ્થાપક હતા. ત્યારે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા મંડળીની વિકસિત તેમજ પૂરા જોશમાં અવિતરણ પણ ચાલુ રાખવા હાજર તમામ સભાસદોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સભામાં પૂજ્ય માધાલાલ શાહ તથા ગોરધનભાઈ પટેલ તથા નટુભાઈ બ્રહ્મભટ્ટ જેવા સેવાભાવી વિશે પણ જાણકારી આપી હતી અને તેમનો ઉદ્દેશ મજૂરો અને કારીગરોને રોજગાર આપવાનો હતો. ત્યારબાદ કારોબારી સમિતિના સભ્યો તેમજ સભાસદોનું ફુલહારથી સન્માન કર્યું હતું અને માતર મજૂર કામદાર સહકારી મંડળીના સેક્રેટરી અરુણભાઈ શર્માએ ઉપસ્થિત મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ સંજય ચુનારા, ખેડા, માતર.